કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું ajay limbadiya આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણના દાખલા નંબર એકથી દસ સુધી જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર અગિયાર જોવાના છીએ. ચાલો દાખલા નંબર અગિયારની શરૂઆત કરીએ. શું આપ્યો છે કે નીચેની આકૃતિ આકૃતિઓને લંબચોરસમાં વિભાજિત કરીને તેમનું ક્ષેત્રફળ શોધો અને માપ સેન્ટીમીટરમાં આપેલા છે. ચાલો, જે દાખલા નંબર દસ છે એના જેવો જ છે. અહીંયા પણ શું કરવાનું છે, આપણે આકૃતિના પેલા સૌપ્રથમ કોઈ પણ આકારમાં ચોરસ છે કે લંબચોરસ છે એમાં વિભાજિત કરવાનું છે, પછી એનું આપણે ક્ષેત્રફળ મેળવી લેવાનું. ચાલો સૌપ્રથમ હવે આ આકૃતિને જો આ આકૃતિને આપણે ભાગ પાડી દઈએ. ચાલો કઈ રીતના, જો આને બે રીતે પાડી શકાય, એક તો આમ પણ પાડી શકાય ને એક આ રીતના પણ પાડી શકાય. કઈ રીતના? જો આ રીતના આ લંબચોરસ લઈ લો અને એક આ લંબચોરસ લઈ લો. બીજી કઈ રીતના, તો આખો આ રીતના આડો પાડીને આ લંબચોરસ લઈ લો અને આ લંબચોરસ લઈ લો, એ રીતના બંને રીતે તમે કહી શકો. એક આ લંબચોરસ અને આ બીજો લંબચોરસ. રેડી? ચાલો તો સૌપ્રથમ આપણે લખીએ કે લંબચોરસ એકનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો હવે આ પેલું લઈ લીધું તો આ શું થઈ ગઈ? આપણી લંબાઈ થઈ ગઈ. આ જે થઈ ગઈ એ શું થઈ ગઈ? બાર, એ આપણી પહોળાઈ થઈ ગઈ. તો લંબાઈ કેટલી આપી છે? બે અને ગુણ્યા બાર, બાર દુને ચોવીસ, આ ચોવીસ સેન્ટીમીટર. એટલે ક્ષેત્રફળ છે એટલે ચોરસ સેમી આવે. શું આવે? ચોરસ સેમી, ચોરસ સેમી. પાછળ એકમ આપણે સેન્ટીમીટર આપેલો છે એમ કીધું છે એટલા માટે આ આપણો લંબચોરસ એકનું ક્ષેત્રફળ મળી ગયું. હવે શું કરવાનું છે? હવે તેથી લંબચોરસ બે નું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો કે લંબચોરસ બે નું ક્ષેત્રફળ બરાબર સૂત્ર આનું પણ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો લંબાઈ કેટલી આપી દીધેલી છે? સૌપ્રથમ જો અહીંયા ટોટલ આખું જે માપ છે ને એ દસ છે, પરંતુ આપણે તો આટલો જ લેવાનો છે, આટલો જ લંબચોરસ. ચાલો રેડી. તો અહીંયાથી અહીંયા સુધીનું માપ કેટલું છે? તો કે આઠ છે. તો અહીંયા સુધીનું આઠ હોય, આ પાછું બે હોય. શું હોય? આ બે હોય. એટલે આપણે તો આઠ સેમી, આઠ સેમી લંબાઈ, પહોળાઈ કેટલી છે? તો કે બે સેમી. ચાલો એનાથી મતલબ રાખવાનો. એટલે લંબાઈ કેટલી થઈ ગઈ? આઠ સેમી અને પહોળાઈ બે. આઠ દુને સોળ ચોરસ સેમી. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, હવે શું કીધું છે? આ આખી આકૃતિનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. તો આ આપેલ આકૃતિનું કુલ ક્ષેત્રફળ, આકૃતિનું, તેથી આકૃતિનું અથવા આપેલ આકૃતિનું કુલ ક્ષેત્રફળ, તો શું કરવું પડશે? આપણે આ બંનેનો શું કરવો પડશે? સરવાળો કરવો પડશે. લંબચોરસ એક અને લંબચોરસ બે નો શું કરવું પડશે? લંબચોરસ એક નું ક્ષેત્રફળ પ્લસ લંબચોરસ બે નું ક્ષેત્રફળ. ચલો રેડી. ચાલો, લંબચોરસ એક નું ક્ષેત્રફળ કેટલું છે? તો કે ચોવીસ સેમી, ચોવીસ ચોરસ સેમી, અને બે નું સોળ, ચોવીસ ને સોળ કેટલા થઈ જાય? ચાલીસ ચોરસ સેમી. આ શું મળી ગયો આપણને? જવાબ મળી ગયો. ચાલો, એ હજુ આ એ આકૃતિ હતી, બીજી આકૃતિ છે. ચાલો, પેલા આનો સ્ક્રીનશોટ પાડી લો, પછી બીજી જોઈએ. ચાલો, અગિયારમાંનો બી જોઈએ. અગિયારમાંની બી આકૃતિ જો કંઈક આ રીતની આપેલી છે. બધી જ બાજુઓના માપ સાત સાત સેમી આપેલા છે. તો સૌપ્રથમ આને શેમાં કરશું આપણે? લંબચોરસમાં વિભાજિત કરશું. લંબચોરસ થતા હશે તો લંબચોરસ, ચોરસ થતા હશે તો ચોરસ. ચાલો, તો સૌપ્રથમ શું કરશું? જો અને આ રીતના પણ કરી શકાય. એક આ રીતના ભાગ કરીએ અને આ રીતના ભાગ કરીને પણ કરી શકો. જો આ એક, આ પહેલી, પછી આ બીજી અને આ ત્રીજી. ચાલો, આ રીતના ત્રણ રીતે ભાગ પાડી શકો. ચાલો, હવે આ પેલી અને લંબાઈ સાત સેમી, આ પહોળાઈ પણ સાત સેમી, તો આ ચોરસ થઈ ગયું. શું થઈ ગયું? ચોરસ. પછી અહીંયાથી અહીંયા સુધી આ માપ સાત સેમી, પછી અહીંયાથી અહીંયા સુધીનું જો સાત અને અહીંયાથી અહીંયા સુધીનું સાત, એટલે સાત પ્લસ સાત પ્લસ સાત, એટલે અહીંયા જે આ લંબચોરસ બનશે એનું માપ કેટલું બનશે? એકવીસ બનશે. કેટલું બનશે? અહીંયાથી અહીંયાથી તે અહીંયા સુધી આનું માપ કેટલું થશે? એકવીસ થશે. અને પહોળાઈ કેટલી થશે? તો કે સાત. ચાલો રેડી. એ જ રીતના અહીંયા અહીંયા લંબાઈ કેટલી થશે? સાત સેમી, પહોળાઈ સાત સેમી. ચાલો રેડી. એટલે શું થશે? એ આપણો પણ ચોરસ જ થશે. ચાલો, તો હવે બી આકૃતિમાં જોઈએ. બી માં ચાલો, તો તેથી લંબચોરસ નહીં, આપણે લઈએ પેલું ચોરસ લઈએ. આ કયું લઈએ? ચોરસ લઈએ. કે ચોરસ એક નું ક્ષેત્રફળ બરાબર શું થશે? ચોરસ એકનું તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ કેટલી છે? સાત ગુણ્યા સાત, સત્યો સત્યો ઓગણપચાસ ચોરસ સેમી. ચાલો રેડી. કેટલું થાય? સત્યો સત્યો ઓગણપચાસ ચોરસ સેમી. આ શું મળ્યું? એકનું મળ્યું. આ પેલા. હવે બીજાનું જોઈએ કે તેથી લંબચોરસ બે નું ક્ષેત્રફળ, બે નું ક્ષેત્રફળ એટલે શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે સૂત્ર. તો કે હા, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ લંબાઈ કેટલી થઈ જશે? એકવીસ સેમી. પહોળાઈ કેટલી થઈ જશે? સાત સેમી. કેટલી થઈ જશે લંબાઈ? એકવીસ ને પહોળાઈ સાત. ચાલો બંનેનો ગુણાકાર સાત એકા સાત, સાત એકા સાત, સાત દૂ ચૌદ એટલે એકસો ને સુડતાલીસ ચોરસ સેમી. ચાલો રેડી, આ લંબચોરસ બે નું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો હવે આપણે લંબચો આ ચોરસ ત્રણ નું ક્ષેત્રફળ મેળવીએ કે ચોરસ ત્રણ નું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. શું સૂત્ર થશે ચોરસનું? લંબાઈ ગુણ્યા લંબાઈ. બંનેની લંબાઈ કેટલી છે? તો કે સાત સાત જ છે. કેટલી છે? સાત સાત. એટલે સાત ગુણ્યા સાત સત્યો સત્યો ઓગણપચાસ ચોરસ સેમી. ચાલો રેડી. હવે શું કરવાનું છે? આપણે આપેલ આકૃતિનું કુલ ક્ષેત્રફળ મેળવવું છે. તો કુલ ક્ષેત્રફળ મેળવવું હોય તો બધાનો સરવાળો કરવો પડે કે તેથી આકૃતિનું કુલ ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે ચોરસ એક નું ક્ષેત્રફળ પ્લસ લંબચોરસ, બીજું શું છે? લંબચોરસ, લંબચોરસ બે નું ક્ષેત્રફળ પ્લસ ત્રીજું શું છે? ચોરસ. તો ચોરસ ત્રણ નું ક્ષેત્રફળ. ચાલો રેડી, ત્રણેયનો સરવાળો કરવો પડશે. તો કે ચાલો પેલાનો કેટલો છે? તો કે ઓગણપચાસ ચોરસ સેમી પ્લસ બીજાનો એકસો ને સુડતાલીસ, ત્રીજાનો ઓગણપચાસ, ઓગણપચાસ ઓગણપચાસ અઠ્ઠાણું થઈ જશે અને અઠા એકસો ને, તો એકસો ને સુડતાલીસ એમ નામ, પછી અઠ્ઠાણું, આઠ ને સાત પંદર નો પાંચડો વધે એક, નવ ને એક દસ, દસ ને ચાર ચૌદ, વધે એક ને બે, બસો ને પિસ્તાલીસ. કેટલા મળી જશે? તો કે બસો ને પિસ્તાલીસ ચોરસ સેમી. ચાલો આ આપણો જવાબ આવશે. કેટલો આવશે? બસો ને પિસ્તાલીસ. ચાલો આ સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે સી જોઈએ.
ચાલો આકૃતિ નંબર સી જોઈએ. શું આપ્યું છે આકૃતિ સી? જો આ રીતની કંઈક આપેલી છે. તો હવે જો તમારે આને ત્રણ રીતે પણ બીજી ત્રણ ભાગ પાડીને પણ કરી શકાય અને બે ભાગ પાડીને પણ કરી શકાય. કઈ રીતના? જો એક આટલો ભાગ એટલે એક આ લંબચોરસ ને એક આ લંબચોરસ. બીજું જો તમારે પાડવું હોય તો કઈ રીતના? એક અહીંયાથી આમ, એટલે આ ભાગ થઈ જાય, અહીંયાથી આમ, એટલે આ આખો ઊભો ભાગ ને આ ભાગ આ ભાગ બે અલગ અલગ પડી જાય. ચાલો એ રીતના પણ તમે કરી શકો. ચાલો હવે તો સૌપ્રથમ હવે સી જોઈએ. ચાલો આમાં કેટલી છે લંબાઈ? લંબાઈ આ પહોળાઈ છે, આ લંબાઈ છે. લંબાઈ એક સેમી, આમાં ચાર સેમી. આમાં કેટલી છે? પાંચ સેમી, પહોળાઈ એક સેમી. ચાલો એટલે કે આ એક અને આ બી. ચાલો તો પેલું શું છે? લંબચોરસ. તેથી તો લંબચોરસ એક નું ક્ષેત્રફળ બરાબર, ક્ષેત્રફળનું સૂત્ર શું થઈ જશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધી છે? યા આડી હોય લંબાઈ, આમ ઊભી હોય એ પહોળાઈ. તો કેટલી છે? પાંચ સેમી લંબાઈ ગુણ્યા એક સેમી, તો પાંચ એકા પાંચ, પાંચ ચોરસ સેમી. આ શું મળી ગયું તમને? આકૃતિ એ નું ક્ષેત્રફળ, એટલે લંબચોરસ એક છે એનું ક્ષેત્રફળ તમને મળી ગયું. ચાલો હવે તમારે બીજું આ લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસ બે નું ક્ષેત્રફળ મેળવવું છે તો એનું પણ સૂત્ર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. સૂત્ર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો કે આ લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી થઈ જશે? આ લંબાઈ, આ લંબાઈ થઈ જશે અને આ ઊભી એ પહોળાઈ, એટલે એક લંબાઈ થશે અને પહોળાઈ ચાર, ચાર એકા ચાર ચોરસ સેમી. ચાલો હવે આપણે આ આકૃતિનું કુલ ક્ષેત્રફળ મેળવવું છે તો આકૃતિ એક અને આકૃતિ બે નો શું કરવું પડે? સરવાળો કરવો પડે. ચાલો તો તેથી આકૃતિનું કુલ ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબચોરસ એક નું ક્ષેત્રફળ પ્લસ લંબચોરસ બે નું ક્ષેત્રફળ. ચાલો એક એટલે કેટલા છે? પાંચ, પ્લસ બે જૂનું ચાર, તો ચાર ને પાંચ નવ ચોરસ સેમી. આ શું મળી ગયો આપણને જવાબ? એટલે આકૃતિ સી છે એનું કુલ ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, જો ચેનલ પર તમે નવા છો તો વિડીયોને તમારે લાઈક કરી દેવાનો છે, જો ગમે તો તો વિડીયોને લાઈક કરવાનો છે અને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવાની છે અને તમારા મિત્રોના વિડીયો શેર કરવાનો છે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો એ પાડી લો.